જેપીરોડ પોલીસ સ્ટેશન હરવેસ્તારમાં થયેલ મારામારીના ગુનાઓમાં સડવાયલ આરોપીઓને પકડી ગુનાનો ભેદ ઉકેલતી જેપીરોડ સર્વેલન્સ સ્કોડ જેપીરોડ પોલીસ સ્ટેશન હરવેસ્તારમાં થયેલ મારામારીના ગુનામાં સડવાયલ આરોપીઓને પકડી ગુનાનો ભેદ ઉકેલતી જેપી રોડ સર્વેલન્સ સ્કોડ વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર જોનબે અભય સાહેબ તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર એવી કાટકર સાહેબ ડી ડિવિઝન વડોદરા શહેરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ સગર જેપી રોડ પોલીસ સ્ટેશન નાવની સીધી દોરવણી હેઠળ ગત તારીખ તેરમી માર્ચ બે હજાર પચીસના રોજ ફરિયાદી પોતાની ફરજ નાયરા પેટ્રોલ પંપ ખાતે હાજર હતા તે સમય રાત્રિના સાડા બાર વાગ્યાના સુમારે ત્રણ ઇસમો આવી ફરિયાદીને રૂપિયા સો નહીં આપવા બાબતે પુલા ચાલી ઝઘડો કરીને આરોપીને ગણતા પાટોનો માર મારેલ હોવા અંગેનો બનાવ બનેલ જે આધારે અત્રના પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને પોલીસ સ્ટાફના માણસોને ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના કરતા પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ ચેક કરતા જેમાં મારામારી કરતા ઇસમો નજરે પડેલ હોય જેથી સ્ટાફના માણસોએ આગળ ના વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં દેખાતા ઇસમો અંગે હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ તપાસ કરી ગુનામાં સંડોવાય ત્રણેય ઇસમોને પકડી પાડી અને ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલવામાં આવી જે આરોપી વિરુદ્ધમાં આકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આરોપીનું નામ અને સદામાં દક્ષિત ચેતનભાઈ પટેલ રહેઠાણ મકાન નંબર અઢાર બી વિદ્યાધર સોસાયટી ભીનાનગરની સામે વાસણા રોડ વડોદરા શહેર કીર્તન નારાયણભાઈ અગ્રવાલ રહેઠાણ મકાન નંબર છ ગોખલે બાગ સોસાયટી દિનેશ મિલ પાસે

અને લોકરક્ષક અનિરુદ્ધ સિંહ મનુભાઈ નાઓએ સારી સારી કામગીરી કરી